નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના ખાસ બુલેટિન aapnu surat. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન્સ પર. સુરતના ઉદ્યોગપતિની 7500 ગણોત ખેડૂત માટે સહાયની જાહેરાત. એક ખેડૂતને 7500 ચૂકવશે. હીરાબાનો ખમકાર હેઠળ 1102 દીકરીને શિક્ષણ સહાય અપાઈ. સુરતમાં ખ્રિસ્તી મિશનરીઓ ધર્મ પરિવર્તન કરાવતા હોવાનો હિન્દુ સંગઠનનો આક્ષેપ. 20થી 25 હજાર રૂપિયા અપાતાનો કાર્યકરોનો દાવો. પીઆઈએ કહ્યું, ધર્મ પરિવર્તન થતું હોવાનું સામે આવ્યું નથી. વિવાદોનું બીજું નામ બનેલી કીર્તિ પટેલ સામે પાસા. વડોદરા જેલમાં ધકેલાઈ. ગુજરાત અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ધાક ધમકી, ખંડણી સહિતના 9 ગુના. ગેસ્ટ હાઉસની આડમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ. મહિધરપુરા વિસ્તારમાં એએચટીયુના દરોડા. 2 બાંગ્લાદેશી સહિત 5 મહિલાઓ મળી આવી. 3 ગ્રાહકો સહિત 5 ઝડપાયા. અને બંગલામાં ભીષણ આગથી અફરાતફરી. સુરતના રાંદેર ગોરાટ રોડ પર લાગેલી આગને ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી કાબૂમાં લીધી. બેડરૂમમાં ભારે નુકસાન. અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતના ઉદ્યોગપતિ અને સમાજસેવક પિયુષ દેસાઈ દ્વારા શરૂ કરાયેલા હીરાબાનો ખમકાર પ્રકલ્પ હેઠળ સમાજ અપલિફ્ટ માટેની માનવતાભરી પહેલો સતત થઈ રહી છે. દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા સાથે સાથે ખેડૂતો માટે પણ પિયુષ દેસાઈએ ઉદાર હાથ લંબાવ્યો છે. આજરોજ વધુ 551 દીકરીઓને શૈક્ષણિક સહાય આપવામાં આવી છે, જેથી અત્યાર સુધી કુલ લાભાર્થી દીકરીઓની સંખ્યા 1102 સુધી પહોંચી છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે થયેલા પાકના નુકસાનને પગલે 7500 ગણોત ખેડૂતોને રૂપિયા 7500ની આર્થિક સહાય આપવાની પણ પિયુષ દેસાઈએ જાહેરાત કરી છે. સમાજ પ્રત્યેની આ અનોખી સેવા અને સહાયથી હીરાબાનો ખમખાર પ્રકલ્પ હવે અનેક પરિવારો માટે આશાનું કિરણ બની રહ્યું છે.
દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલા હીરાબાનો ખમકાર અભિયાન હવે લોક અભિયાનનું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષભાઈ ભૂરાભાઈ દેસાઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલી આ પહેલ અંતર્ગત અત્યાર સુધી 551 વ્યક્તિઓને શિક્ષણ સહાય આપવામાં આવી હતી, જ્યારે આજરોજ વધુ 551 દીકરીઓને સહાય અર્પણ કરતા કુલ લાભાર્થીઓની સંખ્યા 1102 સુધી પહોંચી ગઈ છે.
આ સાથે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનને લઈને પણ પિયુષ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે તેઓ દ્વારા 7500 ગણોત ખેડૂતોને પ્રતિ ખેડૂત 7500 રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે. ચેમ્બર ઓફ કોમર્સ ખાતે આયોજિત કાર્યક્રમમાં ધનતેરસના શુભ દિવસે દરેક દીકરીને 7500ની શૈક્ષણિક સહાય આપવામાં આવી હતી. આ રીતે અત્યાર સુધીમાં કુલ 41,32,500ની સહાય વિતરણ કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન દીકરીઓ અને તેમના માતા પિતાના ચહેરા પર આનંદ અને ગૌરવની ઝલક જોવા મળી હતી. પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષણ આપવું એ રાષ્ટ્રના ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. હીરાબાના આશીર્વાદથી આ યજ્ઞ સતત આગળ વધારવાનો મારો સંકલ્પ છે. તેમણે જણાવ્યું કે આ અભિયાન દ્વારા કુલ 21,000 દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવાનો અને તેના માટે કુલ 1575 કરોડની સહાય વિતરણ કરવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત ઉદ્યોગપતિઓ, સમાજસેવી અને શિક્ષણ પ્રેમી વ્યક્તિઓએ પિયુષભાઈની આ અનોખી પહેલને બિરદાવી હતી અને તેને સમાજના અન્ય ઉદ્યોગપતિઓ માટે પ્રેરણારૂપ ગણાવી હતી.
આજના રોજ અમે 551 જેટલી દીકરીઓને અમે ચેક વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે સંકલ્પ લીધો હતો કે હીરાબાના ખમકારના નામે અમે ટોટલ સુરતમાં રહેતી 21,000 જેટલી દીકરીઓને 7,500 રૂપિયાની એક દીકરીને એવી રીતના અમે આર્થિક મદદ કરવા જઈ રહ્યા છીએ. એની અંદર અમારે એક ક્રાઇટેરિયા છે કે જેની આર્થિક પરિસ્થિતિ વીક હોય ને જે દીકરીઓ ભણાવવા માટે અસક્ષમ હોય અને જેના મા બાપ ન હોય એવી દીકરીઓને અમે આ પ્લેટફોર્મ પરથી એની ફી રૂપે અમે મદદ કરી રહ્યા છીએ.
આ વિચાર કઈ રીતના આવ્યો? તમે દીકરીઓને એક સહાય રૂપે એક
જ્યારે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે કંઈક વિચારતા હતા કે અમે દેશ દુનિયાને કંઈક અલગ રીતના અમે ભેટ આપીએ, એટલા માટે ત્યારે મોદી સાહેબના જે માતૃશ્રી ઉપર જે ટિપ્પણી થઈ રહી હતી એના પડકાર રૂપે અમે એવું સંકલ્પ કર્યું કે દરેક ઘરમાં હીરાબાનું ખમકાર તરીકે એક નામ ગુંજતું થશે અને હીરાબાનું નામ અમે રોશન કરશું. એટલા માટે અમે આ સંકલ્પ લીધો હતો કે હીરાબાના નામથી અમે આ ચેક વિતરણનું કામ કરી રહ્યા છીએ.
દીકરી તરફથી કઈ રીતના તમને પ્રોત્સાહન મળી રહ્યું છે? કઈ
દીકરીઓ તરફથી આપ જોઈ રહ્યા છો કે આટલી બધી દીકરીઓ જ્યારે દીકરીમાં માતાનું રૂપ છે અને એ અત્યારે મને પોતાને આશીર્વાદ આપી રહ્યા છે અને ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને આશીર્વાદ આપી રહ્યા છે, એનાથી મોટું તો શું પ્રોત્સાહન હોય.
મારું નામ સરખેલિયા યશવી છે. હું આભાર માનું છું પિયુષભાઈ દેસાઈનો કે આ યોજનાથી અમને 7500ની સહાય મળી છે, જેનાથી અમે સ્ટડીમાં એન્ડ બીજી અધર પ્રવૃત્તિમાં અમારે આગળ વધવું હોય તો અમે વધી શકીએ. હું હૃદયથી આભાર માનું છું પિયુષભાઈ દેસાઈનો.
જે સહાય મળી છે, કેટલું ઇમ્પોર્ટન્ટ?
મારે બીજી અધર પ્રવૃત્તિમાં આગળ વધવું હોય તો હવે હું વધી શકું અને મારું ફ્યુચર બનાવી શકું, એટલે ખૂબ જ મહત્ત્વની છે આ સહાય. તો આ સહાય જેને જરૂર છે ખરેખર એને જ મળવી જોઈએ.
મારું નામ વઘાસિયા નૈઋતિ છે. આ પિયુષભાઈએ અમને દેસાઈ આપી છે 7,500ની, તે ખૂબ મોટી, તેને હું પિયુષભાઈ દેસાઈને હું ખૂબ ખૂબ આભાર, અભિનંદન આપું છું, પાઠવું છું. અમને આ આગળ હવે સ્ટડીમાં અને ફ્યુચરમાં પણ કામ આવશે અને જે ફ્યુચર આપણે સ્ટડીમાં આગળ વધી શકીશું અને તે પિયુષભાઈ દેસાઈને ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠા જિલ્લાના નાળોટા ગામના વતની પિયુષભાઈ હાલમાં સુરતમાં ટેક્સટાઇલ, બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે સફળ વ્યવસાય કરે છે. તેમ છતાં સમાજ સેવાની ભાવનાથી શરૂ કરાયેલા હીરાબાનો ખમકાર અભિયાન તેમની જીવન યાત્રાનું સૌથી સંતોષકારક અને અર્થપૂર્ણ કાર્ય બની રહ્યું છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં ધર્મ પરિવર્તનના કથિત પ્રયાસને લઈને ફરી એકવાર મોટો હંગામો થયો છે. વિસ્તારમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તનનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાની વાત સામે આવતા હિન્દુ સંગઠનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને મિશનરી પર હલ્લાબોલ કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુ પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમની હાજરીમાં જ હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓએ એકઠા થઈને મિશનરીની ગતિવિધિઓ સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સ્થિતિ તણાવપૂર્ણ બનતા મોટી સંખ્યામાં લોકો ડિંડોલી પોલીસ સ્ટેશન બહાર ભેગા થયા હતા. વિરોધને પગલે મિશનરીના લોકોએ તાત્કાલિક અસરથી મિશનરીનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો, જેના કારણે લોકોમાં વધુ રોષ જોવા મળ્યો હતો અને તેઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા.
સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં ફરી એકવાર ધર્મ પરિવર્તનના પ્રયાસો સામે તંગદિલીનું વાતાવરણ સર્જાયું છે. ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તન કરાવવાના પ્રયાસોની માહિતી મળતા હિન્દુ સંગઠનો રોડ પર ઉતરી આવ્યા હતા અને ભારે વિરોધ નોંધાવ્યો હતો. ઘટના સ્થળે હંગામો મચતા પોલીસ દોડી આવી હતી અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. માહિતી મુજબ ડિંડોલી વિસ્તારમાં ખ્રિસ્તી મિશનરીઓના એક સેન્ટરમાં ધર્મ પરિવર્તન સંબંધિત કાર્યક્રમ યોજાઈ રહ્યો હોવાની વાત ફેલાતા હિન્દુ સંગઠનોના કાર્યકરો મોટી સંખ્યામાં ત્યાં પહોંચી ગયા હતા. તેમણે ધર્મ પરિવર્તન બંધ કરોના નારા લગાવી મિશનરીના દરવાજા પર ધસારો કર્યો હતો. હંગામો વધતા મિશનરી સંચાલકોએ સેન્ટરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. આ દરમિયાન સ્થાનિક ધારાસભ્ય મનુ પટેલ પણ સ્થળ પર પહોંચી ગયા હતા અને હિન્દુ સંગઠનો સાથે ચર્ચા કરીને તણાવ શમાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે સુરતમાં કોઈપણ પ્રકારના બળજબરીય ધર્મ પરિવર્તનને મંજૂરી આપવામાં આવશે નહીં અને કાયદાની હદમાં રહી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે ડિંડોલી વિસ્તાર અને તેની આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી આ પ્રકારના ધર્મ પરિવર્તનના પ્રયાસો વધી રહ્યા છે.
અગાઉ પણ મુદ્દે લોકોમાં ભારે અસંતોષ વ્યક્ત થયો હતો અને હોબાળો મચ્યો હતો. ઘટના અંગે પોલીસ દ્વારા સાવચેતીના ભાગરૂપે વધારાની સુરક્ષા તૈનાત કરવામાં આવી છે. પોલીસે બંને પક્ષોની પૂછપરછ શરૂ કરી છે અને પરિસ્થિતિ હાલ નિયંત્રણમાં હોવાનું જણાવ્યું છે. આ ઘટનાએ શહેરમાં ફરી એકવાર ધર્મ પરિવર્તનના મુદ્દે ચર્ચાનો માહોલ ગરમાવ્યો છે. સ્થાનિક લોકો અને હિન્દુ સંગઠનોનું કહેવું છે કે જો આવા પ્રયાસો ફરી થશે તો વધુ ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે.
ગઈકાલે ડિંડોલી વિસ્તારની અંદર રાજમહેલ મોલની અંદર લગભગ છેલ્લા 3-4 મહિનાથી આ લોકો એમનું એક રેકેટ ચલાવતા હતા ધર્મ પરિવર્તનનું. જ્યારે ખ્રિસ્તી મિશનરીના જે પાદરી આવે અને એના પાસ્ટરો આવે, એ લોકો અહીંયા એમને એમની પાસેથી એમને માળા કરાવતા હતા, એમના ધર્મ માટેની વાતો કરતા હતા અને એમને એમના ધર્મની અંદર લઈ જવા માટેની પ્રેરણા આપતા હતા. નાની મોટી લાલચો આપીને, એમને ફોસલાવી પહેલાવીને, એમને આપણા રાષ્ટ્ર વિરોધી વાતો કરીને, રામ કે રહીમ, રામ કે કૃષ્ણ નથી, ગીતા કે કશું છે જ નહીં, બાઇબલ જ આપણું સર્વે સર્વું છે, ઈસુ જ આપણા ભગવાન છે, આવી મોટી મોટી વાતો કરીને એમને લાલચ આપીને, નાની મોટી એમને પેલી શું કહેવાય રાહતો આપીને એ લોકોને પોતાના ધર્મ પ્રત્યે ખેંચવાની કોશિશ કરે છે, એ લોકોને ધર્મ પરિવર્તન કરાવે છે. છેલ્લા 3 મહિનાથી આ ડિંડોલીની અંદર આ લોકોની ખોફનાક એજન્સીઓ અને ખુફિયા એજન્સીઓ આ રીતે કામ કરી રહી છે. કદાચ મને લાગે છે અમે એક પકડી છે, કદાચ બીજી ઘણી દિશાઓમાં બીજી ઘણી બધી આવી એમની એજન્સીઓ હશે કે જે પાસ્ટરો જઈ જઈને એ લોકોને પોતાના વમળમાં ખેંચવાની કોશિશો કરે છે. પણ આ રાષ્ટ્ર વિરોધી કામને ક્યારેય પણ અમે સાખી લેતા નથી. અને અમારી જે ગ્રુપ છે, અમારું જે યુવાધન છે, આ યુવાધનને કદાચ મને એવું લાગે છે કે આ લોકો હિન્દુ સંસ્કૃતિને છોડીને એ લોકો એમના બાઇબલ અને ખ્રિસ્તીની પેલા એની અંદર લઈ જાય છે. એવી દિશાના માટે અમે ક્યારેય પણ એમને બક્ષીશું નહીં, કારણ કે આપણા રાષ્ટ્રનો મામલો છે, ભારત માતાનો મામલો છે, આપણા સૌના હિતનો મામલો છે. અને આ એક એવી પરિસ્થિતિ છે કે જ્યારે આપણા રાષ્ટ્ર વિરોધી તાકાતો જ્યારે આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર, જ્યારે સુરતની અંદર જ્યારે ઊભી થાય છે, એમને નષ્ટ, નેસ્ત અને નાબૂદ કરવાનું આ કામ આપણે કરવું જ પડશે.
કેટલા લોકો અત્યારે લગીમાં ધર્મ પરિવર્તન કરાવ્યું છે આ લોકોએ?
એ લોકો ગઈકાલે અમે 5-6 વ્યક્તિઓ, 7-8 વ્યક્તિમાં 2 વ્યક્તિ જતા રહ્યા છે, પણ એમાં 5 વ્યક્તિઓને પકડીને પોલીસ સ્ટેશનમાં લાવ્યા છે અને પોલીસ સ્ટેશનની હાજરીમાં એના પાસ્ટર, એની પત્ની, એની સાથેના એક વ્યક્તિ અને બાકીના પાંચ વ્યક્તિઓ અમારી સાથે ધર્મ પરિવર્તન કરવા વાળા છોકરાઓને અમે પકડીને ત્યાં લાવ્યા છે. આ લોકોને સમજાવીને એમાં એક રાઠોડ પરિવારનો દીકરો હતો, એક મરાઠી પરિવારનો દીકરો હતો અને એક ઉત્તર ભારતીય પરિવારનો દીકરો હતો. આ બધા જ ભાઈઓને અમે સમજાવી પોસલાવીને એમને જ્ઞાન આપ્યું. એમને ભગવાન શ્રી રામ શું છે, ભગવાન શ્રી કૃષ્ણ શું છે, આપણી ગીતા શું છે, આપણો ધર્મ શું છે, આ બાબતની એમને 2 કલાક સુધી ચર્ચા કરી અને એમને એમાંથી મુક્ત કરી અને પોતે પોતાના ઘર વાપસી કરવાનું કામ કર્યું છે.
મહત્વની વાત એ છે કે ડિંડોલી વિસ્તારમાં આ પ્રકારની ધર્મ પરિવર્તનની વાતને લઈને અગાઉ પણ હોબાળો થઈ ચૂક્યો છે. વારંવાર આવી ઘટનાઓ સામે આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ અને અસંતોષ પ્રવર્તી રહ્યો છે. હાલમાં પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને મિશનરીની ગતિવિધિઓ તેમજ ધર્મ પરિવર્તનના કથિત પ્રયાસો અંગે વિગતો મેળવી રહી છે.
સોશિયલ મીડિયામાં બેફામ ગાળાગાળી કરી લોકોને બદનામ કરનાર અને ખંડણીના આરોપસર જેલની હવા ખાઈ ચૂકેલી કીર્તિ પટેલ સામે હવે પાસાનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. ગુનાહિત ઇતિહાસ અને વારંવાર ગુના આચરવાની ટેવને ધ્યાનમાં રાખી સુરતની કાપોદ્રા પોલીસે કીર્તિ પટેલની પાસા હેઠળ અટકાયત કરી વડોદરા મધ્યસ્થ જેલમાં ધકેલી દીધી છે.
સુરત પોલીસ છેલ્લા કેટલાક સમયથી ગુનાહિત ધમકી, ખંડણી અને ખાસ કરીને સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ઇસમો સામે કડક વલણ અપનાવી રહી છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર MR Solanki દ્વારા આ પ્રકારના આરોપીઓ કે જેઓ વારંવાર પકડાવા છતાં સુધરતા નથી, તેમની સામે પાસા હેઠળ અટકાયતી કાર્યવાહી કરવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી. ચર્ચાસ્પદ કીર્તિબેન રણછોડભાઈ પટેલનું નામ આ યાદીમાં મોખરે હતું. કીર્તિ પટેલ તાજેતરમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા બળજબરીથી પૈસા પડાવવાના એક ગુનામાં પકડાઈ હતી. જો કે આ તેનો પહેલો ગુનો ન હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે કીર્તિ પટેલ ગુનાહિત પ્રવૃત્તિ આચરવાની રીતસરની ટેવ ધરાવે છે અને તેનો ઇતિહાસ જોતા તે સમાજની શાંતિ અને વ્યવસ્થા માટે જોખમરૂપ બની ગઈ હતી. પાસા એક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય એવા આદતી ગુનેગારોને સમાજથી દૂર રાખવાનો છે, જેઓ જામીન પર છૂટ્યા પછી ફરીથી એ જ પ્રકારના ગુના આચરે છે. સામાન્ય કાયદાકીય પ્રક્રિયા આવા ઇસમોને રોકવામાં અપૂરતી સાબિત થતી હોવાથી પોલીસ દ્વારા પાસા પ્રપોઝલ તૈયાર કરાયું હતું. કીર્તિ પટેલની ગુનાહિત પ્રવૃત્તિ અન્ય ગુનેગારો કરતાં અલગ તરી આવે છે, કારણ કે તેનું મુખ્ય હથિયાર સોશિયલ મીડિયા રહ્યું છે. તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરીને લોકોને ધમકાવવા, બદનામ કરવા અને ત્યારબાદ સમાધાનના નામે બળજબરીથી પૈસા પડાવવા માટે કુખ્યાત બની હતી. તેની આ પ્રવૃત્તિ માત્ર સુરત પૂરતી સીમિત નહોતી, પરંતુ સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં તે આ જ મોડસ ઓપરેન્ડીથી ગુના આચરતી હતી.
પોલીસે કીર્તિ પટેલ વિરુદ્ધ પાસા પ્રપોઝલ તૈયાર કરતી વખતે તેના લાંબા ગુનાહિત ઇતિહાસને આધાર બનાવ્યો હતો. તેના પર ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં કુલ 9 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જે તેની ગુનાહિત માનસિકતા દર્શાવે છે. ગુજરાતની જાણીતી અને વિવાદાસ્પદ સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલ 93 દિવસના સુરત જેલવાસ બાદ આખરે બહાર આવી હતી. કોર્ટે તેના જામીન મંજૂર કરતા તેના ચાહકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. જેલમાંથી બહાર આવ્યા બાદ કીર્તિ પટેલે તુરંત જ પોતાના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક રીલ પોસ્ટ કરી હતી, જેણે ભારે ચર્ચા જગાવી હતી. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિ પટેલની 2 કરોડની ખંડણી માંગવાના કેસમાં ધરપકડ કરવામાં આવી છે, ત્યારે કીર્તિ પટેલના ભોગ બનેલા લોકો પણ હવે સામે આવી રહ્યા છે. કીર્તિ પટેલ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની અરજી કરનાર દંપતીએ પોલીસ કમિશનર અને કલેક્ટર પાસે હાથ જોડીને ન્યાય અપાવવાની અપીલ કરી છે. ગત 17 જૂન 2025ના રોજ ખંડણીખોર કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. કીર્તિ પટેલની અગાઉ પણ બે વાર ધરપકડ થઈ ચૂકી છે અને જેલની હવા ખાઈ ચૂકી છે. જો કે ત્યારે તે સરળતાથી જામીન પર છૂટીને બહાર આવી ગઈ હતી, પરંતુ હવે કીર્તિ પટેલ સામે 10 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને હાલ જેલમાં છે. હવે બહાર રીતસર હવાતિયા મારી રહી છે, કેમ કે છેલ્લા એક મહિનામાં બે કેસમાં જામીન અરજી કરી છે અને બંને અરજી કોર્ટે નામંજૂર કરી દીધી છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલા રેલવે સ્ટેશન નજીકના બે ગેસ્ટ હાઉસમાં ચાલી રહેલા દેહ વેપારના ધંધા પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ AHTU દ્વારા મોટા દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં બે બાંગ્લાદેશી સહિત કુલ 5 મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે. પોલીસે બે સંચાલકો અને 3 ગ્રાહકોની ધરપકડ કરી છે, જ્યારે અન્ય 3 આરોપીઓને વોન્ટેડ જાહેર કરીને તેમની શોધખોળ હાથ ધરી છે.
એએચટીયુને તારીખ 8/11/2025ના રોજ એક આધારભૂત બાતમી મળી હતી કે સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા પારસ ગેસ્ટ હાઉસ અને વિજય ગેસ્ટ હાઉસમાં બાંગ્લાદેશી મહિલાઓને રાખીને દેહ વ્યાપારનો વ્યવસાય કરાવવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે એએચટીયુની ટીમે મહિધરપુરા પોલીસના માણસોને સાથે રાખીને માહિતીનું વેરિફિકેશન કરાવ્યું હતું. માહિતી હકીકતલક્ષી જણાતા સંયુક્ત પોલીસ ટીમે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન નજીકના આ બંને ગેસ્ટ હાઉસમાં એક સાથે રેડ કરી હતી. રેડ દરમિયાન ગેસ્ટ હાઉસમાં દેહ વેપારના વ્યવસાયનું સંચાલન કરતા અને મહિલાઓને મળતી રકમમાંથી કમિશન મેળવતા પારસ ગેસ્ટ હાઉસના સંચાલક નરેશ આમાલાભાઈ ગામિતને પોલીસે સ્થળ પરથી પકડી પાડ્યો હતો. તેની સાથે રાત્રિ દરમિયાન હોટલ સંભાળવામાં અને મદદગારી કરવામાં સંડોવાયેલા અન્ય એક ઇસમની પણ ધરપકડ કરવામાં આવી હતી. બંને ગેસ્ટ હાઉસમાંથી કુલ ત્રણ ગ્રાહકોને ધરપકડ કરવામાં આવી હતી, જેઓ દેહ વેપાર માટે આવ્યા હતા. બે બાંગ્લાદેશી મહિલાઓ અને ત્રણ પશ્ચિમ બંગાળ કલકત્તાની મહિલાઓ મળી કુલ પોલીસે પાંચે મહિલાઓને દેહ વેપારના વ્યવસાયમાંથી મુક્ત કરાવી હતી અને તેમને યોગ્ય કાઉન્સેલિંગ પણ પૂરું પાડ્યું હતું. રેડ દરમિયાન વિજય ગેસ્ટ હાઉસનો સંચાલક નાસી છૂટ્યો હતો. તેને તથા અન્ય બે ઇસમોને પોલીસે વોન્ટેડ જાહેર કરીને તેમની સઘન શોધખોળ શરૂ કરી છે. પોલીસે ગુનાના કામે કુલ 50,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. 10,500 રૂપિયાના છ મોબાઈલ, રોકડા રૂપિયા 10,500, અન્ય વસ્તુઓ જેવી કે poster, condom, Paytm QR code, PhonePe QR code અને હોટલ રજિસ્ટર કબજે કરવામાં આવ્યું છે. આ ઘટનાએ સુરત શહેરના રેલવે સ્ટેશન જેવા સંવેદનશીલ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર દેહ વેપારના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ સમગ્ર નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરી છે.
તો મહિધરપુરામાં બ્રાન્ડેડના નામે નકલી ઘડિયાળોનું વેચાણ કરતા 22 વર્ષીય જતીન હરીશ ચોપડાને એસઓજીએ પકડી 3,93,000ની નકલી ઘડિયાળો જપ્ત કરી છે. આરોપી પાસેથી ટાઇટન કંપનીની ફાસ્ટ્રેક બ્રાન્ડેડની નકલી 875 ઘડિયાળો મળી છે. આ નકલી ઘડિયાળો આરોપી મુંબઈના મનીષ માર્કેટ અને આલ્ફા શોપમાંથી લાવ્યો હતો. ટાઇટનના લીગલ એડવાઇઝર ગૌરવ તિવારીની ફરિયાદ પર મહિધરપુરા પોલીસે જતીનની ધરપકડ કરી છે. બ્રાન્ડેડ કંપનીની ઘડિયાળ બાબતે કંપનીના લીગલ એડવાઇઝરે જણાવ્યું કે ઓરિજિનલ કંપનીની બ્રાન્ડેડ ઘડિયાળમાં 6 નંબરના આંકડાની નીચે મોડલ નંબર લખેલો હોય છે. એટલું જ નહીં, ઘડિયાળના પટ્ટા પર કંપનીનો લોગો હોય છે. નકલી ઘડિયાળ વજનમાં હલકી હોય છે, જ્યારે બ્રાન્ડેડ કંપનીની ઘડિયાળ વજનમાં ભારે હોય છે. બ્રાન્ડેડ કંપનીની નકલી ઘડિયાળના મશીન ચીનમાં બને છે, જ્યાંથી લાવી અહીંયા તેને ફિટ કરવામાં આવે છે.
સુરત શહેર પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી દ્વારા શહેરમાં ઓરિજિનલ બ્રાન્ડની નકલી વસ્તુઓના વેચાણ વિરુદ્ધ ચલાવવામાં આવતી અભિયાન દરમિયાન મહિધરપુરા વિસ્તારમાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ફાસ્ટ્રેક બ્રાન્ડની ડુપ્લિકેટ કોપી ઘડિયાળ સાથે એક વ્યક્તિને ઝડપવામાં આવ્યો હતો.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના સૂચન અનુસાર શહેરમાં ઓરિજિનલ બ્રાન્ડની ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ કરનાર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમો સતત ચકાસણી કરી રહી છે. તે દરમિયાન એસઓજીના પીઆઈ ટીમ્બી પંડ્યા અને એ સોનારાની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે મહિધરપુરા ટાવર રોડ પોસ્ટ ઓફિસની બાજુમાં આવેલા કોમર્સ હાઉસ બિલ્ડિંગના દુકાન નંબર G/28માં એક ઇસમ ટાઇટન કંપનીની ફાસ્ટ્રેક બ્રાન્ડની નકલી ઘડિયાળો વેચાણ માટે રાખી છે. માહિતીના આધારે ટીમે ટાઇટન કંપનીના કાયદાકીય સલાહકારને સાથે રાખી સ્થળ પર રેડ પાડી હતી. કાર્યવાહી દરમિયાન આરોપી જતીન હરીશભાઈ ચોપરાને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની દુકાનમાંથી ફાસ્ટ્રેક બ્રાન્ડની કુલ 875 નકલી ઘડિયાળો મળી આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા 3,93,750 જેટલી થાય છે. પોલીસે મુદ્દામાલ કબજે કરી આરોપી સામે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધ્યો છે. એસઓજીની આ કાર્યવાહીથી નકલી બ્રાન્ડેડ સામાનના ધંધા કરતા વેપારીઓમાં ખળભળાટ મચી ગયો છે.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. માત્ર 4 વર્ષની બાળકીના મોતને લઈને પરિવારજનોનો આક્ષેપ છે કે ડોક્ટરની બેદરકારીના કારણે બાળકીએ જીવ ગુમાવ્યો છે. નાની દીકરીના અચાનક નિધનથી પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદના ચક્રવ્યૂહમાં ફસાઈ છે. 4 વર્ષની બાળકીના મોતને લઈને પરિવારજનોનો આક્ષેપ છે કે તબીબી બેદરકારીના કારણે બાળકીએ જીવ ગુમાવ્યો છે. નાની દીકરીના અચાનક નિધનથી પરિવારમાં શોક અને આક્રોશનો માહોલ છવાયો છે. માહિતી મુજબ, રાંદેર વિસ્તારના યુવાન દંપતીની 4 વર્ષની દીકરીને છેલ્લા 2 દિવસથી તાવ અને પગમાં દુખાવો થતો હતો. તબિયત વધારે બગડતા તેને ગઈકાલે સાંજે આશરે 8 વાગ્યાના સમયગાળામાં નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પરિવારના જણાવ્યા પ્રમાણે તબીબોને વારંવાર બોલાવ્યા છતાં સારવાર શરૂ કરવામાં વિલંબ થયો હતો. બાળકીની સ્થિતિ ગંભીર બનતા અંતે રાત્રે 11 વાગ્યાના સમયે ફરજ પર હાજર રહેલા ડોક્ટરે તેને મૃત જાહેર કરી દીધી હતી. અચાનક આ ઘટનાથી પરિવારજનોનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. તેઓએ હોસ્પિટલની અંદર તબીબી બેદરકારીનો આક્ષેપ કરી ધસારો કર્યો હતો. મૃતક બાળકી એકમાત્ર સંતાન હોવાને કારણે માતા પિતા ઉપર આભ તૂટી પડ્યું છે. હોસ્પિટલ પ્રાંગણમાં રડારડી અને અરેરાટા મચી ગયા હતા. મૃતક બાળકીના પિતાએ જણાવ્યું હતું કે અમે સમયસર હોસ્પિટલમાં પહોંચ્યા હતા, પણ ડોક્ટરોએ ગંભીરતાથી લીધું નથી. જો સમયસર સારવાર મળત તો અમારી દીકરી આજે જીવતી હોત. સ્થાનિક પોલીસે આ મામલે નોંધ લઈ વધુ તપાસ શરૂ કરી છે. હોસ્પિટલ તંત્ર તરફથી હજી સુધી કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી, પરંતુ સૂત્રો જણાવે છે કે હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓએ આક્ષેપોની તપાસ માટે આંતરિક સમિતિ રચવાની પ્રક્રિયા શરૂ કરી છે.
उसको कुछ भी नहीं हुआ था, उसको खाली नॉर्मल बुखार था और उसके पैर में लगा हुआ था।
और उसको खांसी ऐसे जुकाम था, ज़्यादा मतलब दिक्कत नहीं थी उसको। हमने हर जगह उसका इलाज कराया था लेकिन उसको आराम नहीं मिल रहा था। अब ये लोग बोल रहे हैं कि तुम्हारे बच्चे की सीरियस हालत बहुत थी। हम कैसे मान सकते हैं कि उसका सीरियस हालत थी? ये डॉक्टर लोग बोल रहे थे कि तुम्हारे बच्चा की सीरियस हालत थी, लेकिन मैं नहीं मान सकती हूँ क्योंकि ये हॉस्पिटल में ये लोग सच बोल रहे हैं। वो 4-5 डॉक्टरों से मैं इलाज कराई हूँ, वो सब झूठ बोल रहे थे क्या? वो सब ने मेरे को बोला अगर मेरा बच्चा सीरियस होता तो वहाँ पे मैं दवाई करा रही थी, तो वो लोग बोलते ना कि तुम्हारा बच्चा सीरियस है आप भर्ती करो। भर्ती तो मैं अपनी मर्जी से किया हूँ यहाँ पे, क्योंकि मेरा बच्चा जल्दी ठीक हो जाए इसीलिए। इतना सीरियस नहीं था जितना ये बता रहे हैं। इन्होंने प्रेशर उसके ऊपर डाला है, जो उसको बीमारी नहीं थी वो बीमारी इसने इन लोगों ने बताया है। उसके ऊपर प्रेशर इतना डाला है, इतना डाला है कि मेरा बच्चा मेरे सामने दम तोड़ा है। ठीक है, 11 बजे की बात है और हम दोनों को एक एक करके इन्होंने भेजा था कि आप पहले तो मेरे घर वालों को बोला था कि आप चले जाओ, इतना दूर भेजा था, वहां से 1 घंटे में लौट के 2 घंटे में आदमी आएगा। और फिर मेरे को भेजा था नीचे कि आप एक्सरा करा के लाओ। फिर उसके मैंने इनको वो बोला था कि मैं बच्ची का बाप चला चुका है, जहाँ से जा चुका है, तो माँ है तो उसको रहने दो। तो ये बोल रहे थे कि नहीं आप चली जाओ, यहाँ पर कोई भी नहीं है फ्री। मैंने इनको बोला था कि आपने हॉस्पिटल से किसी बच्चे को भेजो या किसी को भेजो, तो ये बोल रहे थे कि नहीं आपको ही जाना पड़ेगा। फिर मैं गई हूँ नीचे तो वहीं पर डॉक्टर मेरे को मिला था, तुरंत ही पहुंच गया। बोल रहा था कि लाओ मैं करा के लाऊंगा एक्सरा। मैंने कहा आप अभी तो बोल रहे थे कि हम फ्री नहीं है, अब इतना जल्दी फ्री भी हो गए। मतलब उनको बहाना चाहिए था कि ये नीचे जाए। मैं इसमें नहीं मान सकती हूँ कि मेरा बच्चा को इतना परेशानी था, इतना सब ये रिपोर्ट वगैरह ये बता रहे हैं सब झूठ है। मैं नहीं मान सकती क्योंकि मेरा बच्चा मेरा कोटी में यहाँ पर मैं रहती हूँ, पूरा सोसाइटी बोल सकता है कि मेरा बच्चा इतना सीरियस नहीं था जितना ये बता रहे हैं।
यहाँ कब लाए थे?
यहाँ पर मैं कल 8 बजे लेके आई हूँ।
इसके पहले
इसके पहले मैं कहीं नहीं, एक डॉक्टर पे गई थी, बच्चा वाला डॉक्टर था, उसका भी बहुत बड़ा हॉस्पिटल है। उसने मेरे को बोला था कि आप एक काम करो, प्राइवेट हॉस्पिटल था, कि आप जी दवाई लेके जाओ, अगर ये दवाई ठीक हो जाएगा तो ठीक है, नहीं तो कल इसको भर्ती कर देना, ये दवाई से आराम मिल जाएगा। उसने ये मेरे को बोला था। अगर इतना सीरियस होता तो वो तुरंत भर्ती नहीं कर लेता।
आप क्या चाहते हैं?
हम कुछ नहीं चाहते हैं, हम यही चाहते हैं कि हमारा बच्चा जो ये बता रहे हैं ऐसा कुछ भी नहीं है। मैं यहाँ पे लाई थी, बिल्कुल नॉर्मल लाई थी उसको, उसका पैर बस थोड़ा सीधा नहीं हो रहा था, वो पैर।
आपको क्या लगता है यहाँ के डॉक्टरों के?
ये डॉक्टरों की चाल है, ये डॉक्टरों ने किया है कुछ।
આ ઘટના બાદ નવી સિવિલ હોસ્પિટલની કામગીરી અને તબીબી વ્યવસ્થાપન અંગે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. શહેરમાં સામાન્ય નાગરિકોમાં ગુસ્સો અને અસંતોષ વ્યાપી ગયો છે કે શહેરની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં પણ જો સમયસર સારવાર ન મળે તો લોકો ક્યાં જશે?
સુરતના રાંદેર ગોરાટ રોડ પર આવેલા જૈનબ બંગલામાં શનિવારે મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી.
સદનસીબે ફાયર વિભાગની તાત્કાલિક કામગીરીને પગલે ગણતરીના સમયમાં જ આગ પર કાબુ મેળવી લેવાયો હતો, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી.
રાંદેર ગોરાટ રોડ પર દિવાળી બાગ પાછળ આવેલ ઝૈનબ બંગલામાં યુનિસભાઈના મકાનના બીજા માળે આવેલા બેડરૂમમાં શનિવારે મોડી રાત્રે આગની ઘટના બની હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળતા આસપાસના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. આ ઘટનાની જાણ તાત્કાલિક ફાયર વિભાગને કરવામાં આવતા અડાજણ સહિત વિવિધ ફાયર સ્ટેશનોની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર વિભાગના જવાનોએ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી અને લગભગ અડધા કલાકના સઘન પ્રયાસો બાદ આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવી લીધો હતો. ફાયર વિભાગની આ ત્વરિત કામગીરીને કારણે આગને અન્ય રૂમોમાં અથવા મકાનના અન્ય ભાગોમાં ફેલાતી અટકાવી શકાઈ હતી. આગને કારણે બેડરૂમમાં ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. આગની લપેટમાં આવતા બેડરૂમમાં રહેલા પંખા, ફર્નિચર અને અન્ય ઘરવખરીના સામાનને નોંધપાત્ર નુકસાન થયું હતું. સૌથી રાહતની વાત એ રહી કે જે સમયે આગ લાગી તે સમયે બેડરૂમમાં કોઈ વ્યક્તિ હાજર ન હતી, જેના કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી અને એક મોટી દુર્ઘટના ટળી હતી. આગ કયા કારણોસર લાગી તે અંગેની તપાસ ફાયર વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.